ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થી થવા જઈ રહી છે ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે અને આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે આવતા દિવસોની અંદર ને પ્રદેશના જે નિરીક્ષકો છે આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર બધા જ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધૂરા કોને સોંપવી એ નક્કી કરવાનું આજે અરવલ્લીથી શરૂઆત થાય છે અને આવતા પિસ્તાલીસ દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા લોકોને જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે અને જે રાહુલજીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવો છે ગુજરાતના લોકોને ન્યાય અપાવો છે જ્યાં પણ અન્યાય થાય જ્યાં પણ અત્યાચાર થાય જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય દરેક જગ્યાએ

જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે આજે મંદી મોંઘવારી ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારી ઇન્સ્ટિટ્યુશન છે ઈડી છે કે ઇન્કમટેક્સ છે સીબીઆઈ છે એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે અને આજે દેશનું એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે અન્યાય થાય અત્યાચાર વિચાર થાય તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી ખડગે સાહેબ ને કોંગ્રેસ નો આવે છે ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે પણ અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો પણ આ રીતે શાસન કરતા હતા એ અંગ્રેજો સામે પણ કોંગ્રેસ લડી હતી ને નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ કોંગ્રેસ લડશે રાહુલ ગાંધીનું નેતૃત્વ છે કોંગ્રેસનો એક એક કાર્યકર તમે જેટલો ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરો ઇડી ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે